નમસ્કાર, Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ગ્રામ્ય પોલીસની મોટી કાર્યવાહી, કોપર કેબલ ચોરીના અણઘડ ગુનાઓનો ભેદ ઉકેલાયો, 3.80 લાખના મુદ્દામાલ સાથે ચાર આરોપીઓ ઝડપાયા. અમદાવાદ ગ્રામ્ય જિલ્લામાં તાજેતરના સમયમાં મોબાઈલ ટાવરો પરથી કોપર કેબલની ચોરીની ઘટનાઓમાં નોંધપાત્ર વધારો થયો હતો. આ ચોરીઓને કારણે નેટવર્ક સેવાઓમાં વિક્ષેપ પડી રહ્યો હતો અને ટેલિકોમ કંપનીઓને ભારે આર્થિક નુકસાન થઈ રહ્યું હતું. આ મામલે અમદાવાદ ગ્રામ્ય પોલીસે ત્વરિત અને કડક કાર્યવાહી હાથ ધરી છે. ડીવાયએસપી વદી ચૌધરી અને પોલીસ અધિક્ષક ઓમ પ્રકાશ જાટના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમે સઘન તપાસ શરૂ કરી. પોલીસ ઇન્સ્પેક્ટર RN કરમટિયાના નેતૃત્વમાં ટીમે ખબરગીરી અને ચોક્કસ માહિતીના આધારે ઓપરેશન હાથ ધર્યું. એચસી શૈલેષભાઈ દેસાઈ અને એચસી કલ્પેશભાઈ ડામોરને મળેલી વિશ્વસનીય માહિતીના આધારે ચાર આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળી. આરોપીએ ચોરી કબૂલી લીધી. પૂછપરછ દરમિયાન આરોપીઓએ મોબાઈલ ટાવરો પરથી કોપર કેબલ ચોરવાની વાત કબૂલી લીધી. તેમની પાસેથી 213.500 કિલોગ્રામ કોપર કેબલ, અંદાજે રૂપિયા 2,34,850 અને અન્ય સાધનો સહિત કુલ રૂપિયા 3,80,850નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીઓને કણભા પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે. ઝડપાયેલા આરોપીઓના નામ વિકાસ યોગી, અમદાવાદ, પપ્પુનાથ યોગી, અમદાવાદ, અભિષેક દેવલાલ બારી, અમદાવાદ, જગદીશ ચાંપાલાલ કસ્તુરજી, અમદાવાદ. આ સફળ કાર્યવાહીથી અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં થયેલા અનેક અણઘડ ગુનાઓનો ભેદ ઉકેલાયો છે. પોલીસની સતર્કતા અને ત્વરિત પગલાંની વાહવાહી થઈ રહી છે. પોલીસે નાગરિકોને આવી ઘટનાઓ જોવા મળે તો તાત્કાલિક જાણ કરવાની અપીલ કરી છે.
થોડા સમયથી અમદાવાદ ગ્રામ્ય જિલ્લામાં વિવિધ પોલીસ સ્ટેશન્સમાં કોપર ચોરીના ગુનાનો બનાવ બનતો હતો. તો તે મુજબ સૂચના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ વોચમાં બેસી હતી અને સાથોસાથ પેટ્રોલિંગ દરમિયાન એમને એક ચોક્કસ બાતમી હકીકત અનુસંધાને એક થ્રી વ્હીલર ગાડી પકડી, જેમાંથી એ લોકોને 213 kg copper cable મળી આવેલું છે અને ટોટલ 3,80,000નો મુદ્દામાલ મળ્યો છે. તે એમાંથી તપાસ દરમિયાન ચાર લોકો આરોપી તરીકે સામે આવેલા છે. જે આરોપી છે એમના નામ છે વિકાસ નંદનાથ, પપ્પુનાથ યોગી, અભિષેક દેવાલાલ અને જગદીશ ચંપાલાલ. તો કુલ છ ગુના જે છે, ચાર કણભા પોલીસ સ્ટેશનના અને બે અસલાલી પોલીસ સ્ટેશનના કોપર કેબલ વાયર થેફ્ટના એ ડિટેક્ટ થયેલા છે. વધુ તપાસ પર હાથ ધરવામાં આવી છે.
કોપરને જ શા માટે ચોરી કરતા હતા આરોપીઓ? તે વેચવા માટે કઈ જગ્યાએ ફરતા હતા? એમની પ્લાનિંગ શું હતી?
અત્યારે જે પ્રાઇમા ફેસી જાણવા મળ્યું છે એમાંથી જે થેફ્ટ થયેલું છે પછી આરોપીઓ એને સ્ક્રેપ ડીલરને વેચતા હતા અને એમાં વધુ તપાસ આગળ ચાલુ છે, તો તપાસ પર હાથ ધરવામાં આવી છે.
ક્યાંથી ચોરી કરતા, કઈ રીતે ચોરી કરતા?
ખાસ કયા કયા વિસ્તારોને ટાર્ગેટ?
ખાસ કર અત્યારે કોપર થેફ્ટ કણભા પોલીસ સ્ટેશનના ચાર ગુનાઓ છે અને અસલાલીના બે ગુનાઓ છે, તો એ બાજુ ડિટેક્શન કરવામાં આવ્યું છે.
આ લોકો અમદાવાદમાં જ રહેતા હતા કે સ્પેશિયલ બહારથી ચોરી કરવા આવતા હતા?
આ જે ચારો આરોપી છે એ મૂળ અમદાવાદમાં રહે છે, બટ બે આરોપી રાજસ્થાનના છે અને એક મધ્યપ્રદેશનો છે અને બીજો એક આરોપી બી રાજસ્થાનનો છે.
ચોરી કરતા કેવી રીતે? કોઈ મશીનરી હતી, કોઈ સાધન હતા?
આમાં જે બે આરોપી છે, અભિષેક દેવાલાલ અને જગદીશ ચંપાલાલ, એ લોકો ટેકનિકલી જે વેદાંતા મેન્યુફેક્ચરિંગ કંપની છે એની સાથે જોડાયેલા છે અને એમાં કામ કરતા હતા અગાઉ, તો એ લોકોને ટેકનિકલ નોલેજ હતું, તો એ અનુસંધાને એ લોકો ચોરીને અંજામ આપતા આપતા હતા.
કઈ રીતે સંપર્કમાં હતા એકબીજાના?
એ લોકો એમાં એવું છે કે બે લોકો ટેકનિકલી અવેર હતા અને એક છે એ સ્ક્રેપ ડીલર છે અને બીજા ગાડીવાલા છે, તો ટોટલ ચાર લોકો છે.
આ લોકો આ રીતે ચોરી કરેલો માલ અગાઉ ક્યાંય વેચેલો છે કોઈની પાસે કે કોઈ રૂપિયા લીધા છે?
એ મુદ્દે તપાસ હજી ચાલુ છે.
અને ગુનાહિત ઇતિહાસ?
ગુનાહિત ઇતિહાસ વિકાસ ઉપર અગાઉ એક ગુનો દાખલ થયેલો છે અને બીજાનું કોઈ હજી સુધી પ્રાઇમા ફેસી સામે આવેલું નથી.